ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ ત્યાસી પૂરો. આજના સુમધુર સુવર્ણ ઉગતા સૂર્ય કિરણ પ્રસાદી રૂપ આશીર્વાદ રૂપ મધ્યનું નવ એના પર વાત આવી. પછી વાત આવી પ્રથમના બોતેર ઉપર. મધ્યનું નવમું થોડુંક લીધું. હા, ભગવાનના સ્વરૂપનો દ્રોહ ન થાય. બીજા બધા અપરાધ ભગવાન માફ કરે, પણ ભગવાનના ભક્તનો દ્રોહ થાય એ અપરાધને માફ કરતા નથી. સમજ્યા? લોકમાં કહેવાય છે રાફડા ખોદતા ખોદતા કોઈ રાફડો ખોદે ને તેમાં મણિધર નીકળે એમ કહે છે. જૂના બાબા હોય ને કે બધી વાત તો હોય ને, કોઈ ઠેઠ પેઠ કરતો હોય હાલતો ને કે બહુ રાફડો ખોદમાં ક્યાંકથી મણિધર નીકળશે એમ કહે એમ. સમજે ને? ભગવાનના સ્વરૂપનો દ્રોહ એટલું નવમાં જ લીધું, પછી લીધું. સર્વ અપરાધ છે એના કરતાં ભગવાનના ભક્તોનો દ્રોહ કરવો એ મોટો અપરાધ. સ્વામી કે દ્રોહ એટલે શું? બોલો, શું કહે? દ્રોહ એટલે શું કહેવાય?
જેનામાં જે વસ્તુ ના હોય ને કહીએ
બરાબર. દૂધ એને સાય કહો, સાસને દૂધ કહો તો એનો અપરાધ કહેવાય. ગમે એવી ઘાટી સાય હોય પણ એ દહીં થાય એમાંથી ન થાય ને. તો પછી દૂધ હોય તો પાણી હોય તો સાય નાખો દહીં થાય કે ન થાય? બોલો, સમજાણું? સાસ એને દૂધ કહેવાનું, દૂધ એને સાય કહેવી આ એનો અપરાધ કહેવાય. ગુણાતીતાનંદ સ્વામી વાતમાં લખ્યું, સ્વામી કે શેરદીપના મુક્તને અક્ષરધામના મુક્ત કહેવા. બદ્રિકાશના વૈકુંઠ ગોલોક શેરદીપ બદ્રિકાશ્રમ આ જે છે એના મુક્ત અને અક્ષરધામના મુક્ત કહેવા, એનો દ્રોહ કહેવાય. અક્ષરધામના મુક્ત છે એને બીજા જેવા કહેવા એ એનો દ્રોહ કહેવાય. સમજાણું?
શેઠ અને નોકર બે હરખા કહેવાય? બોલો, તમારો વિષય આવ્યો ને, તમારે નીચે કામ કરે છે તમે અને તમે અને માણસ બે હરખા? પંચભૂતનું શરીર ખોળું બે છે, પણ તમારી શક્તિ ક્યાં, એની શક્તિ ક્યાં? સમજાણું? મહારાજ લખ્યું એમ, રાજા અને રાજાનો ઉમરાવ, તીર તીરને નાખનારો, બે એક જ કહેવાય. તીર અને તીરને નાખનારો બે એક જ કહેવાય. રાજાને ઉમરાવ એમાં ભેદ પડે, સમજ્યા ને? તીર અને તીરને નાખનારો બે એક જ છે, એમાં કે ભેદ નથી. ભોવાયો અને વેશ બે નોખા પડે, બે એક જ છે. સમજાણું? આ ગુણાતીતાનંદ સ્વામી પ્રસાદીની વસ્તુ છે બે, ભોવાયો અને વેશ, તીર તીરને નાખનારો એમ નહીં, પણ રાજા અને રાજાનો ઉમરાવ એમ ભેદ છે. હમ રાજાનો ઉમરાવ હોય કેટલી સલામ કરે ને ત્યારે ઓલો કે બે ત્યારે બે ત્યારે ઊભું રહેવાય, કેટલી સલામ ભરે છે. હો, ઓલો હમું જો જોઈને પડ્યો રહ્યા. એટલે પ્રથમનું બોતેરમું, બીજા બધાય અપરાધ ભગવાન માફ કરે, પણ ભગવાનના ભક્તનો દ્રોહ થાય એ અપરાધે માફ કરતા નથી. દ્રોહ એટલે આ હં એને બીજા મુક્તો જેવા કહેવાય, બીજા ઓલા કહેવાય, એ દ્રોહ કહેવાય. જોયું? માટે ક્યારે પણ પંચ મહાપાપ એનું પ્રાયશ્ચિત કીધું છે, પણ ભગવાનના ભક્તનો અપરાધ દ્રોહ થઈ જાય એનું કોઈ પ્રાયશ્ચિત છે નહીં. બોલો. સર્વોપરી સદા દિવ્ય સાકાર મૂર્તિમાન મને મળ્યા. જોયું? સર્વોપરીમાં નિત્યાનંદ સ્વામીએ સત્સંગ જીવનની અંદર લખ્યું છે. મહારાજે સભા કરી અને મહારાજ કે સંતોને પૂછ્યું, આમાં કેવું લખવું? મહારાજ પોતે કહે કે દત્તાત્રેય જેવા, કપિલ જેવા, ઋષભદેવ ભગવાન જેવા આમ ઉપમા દેવાય.
મહારાજ કે સંતો કેમ બરાબર? બસ બધે બરાબર કીધું. નિત્યાનંદ સ્વામી કે એમ ન હાલે, તો કે આમ જ કરવું છે, તો નહીં હાલે. આપણો મત આપું છું વિરોધમાં, તમને મત મારો આપું છું, પણ આ પ્રમાણે મારો વિરોધ છે, તમે કરો ના નથી આપણી. વિરોધ લખી હેઠે સહી કરી, કારણ કે મિટિંગમાં બેઠા હોય એટલે એમાં તો સહી તો કરવી જ પડે. કાં હાથમાં ખોટામાં જેમાં કરો એમ, કાં વિરોધ જોઈએ કાં મારી સંમતિ છે. તો પછી મહારાજ કે આમ જ લખવું છે. બીજા બધાને પૂછ્યું, બસ બહુ મત થઈ ગયો. પછી તો હા આમ જ લખવું છે. તો નિત્યાનંદ સ્વામી કે તો આપણે માં તમારી સભામાં બરખત અમે બેસી ઝૂંપડીએ, આમ લખ્યું. પછી તો સભા થઈ બીજે દી નિત્યાનંદ સ્વામી નંબરે, સભાનું આભૂષણ નંબરે. માણસ છે ને શરીરની અંદર બે પ્રકારના મુખ્ય તત્વો કહેવાય, એક નાક અને બીજું હૃદય. નાક છે ને એ રૂપમાં આવે અને હૃદય છે ને એ ગુણમાં આવે. હૃદય બેસી ગયું પછી બીજું હાલે કાંઈ? બે કિડની છે, હા, બે હાથ પગ બધું છે, તો એક નો ફિટ કરી દો, એક પગ કપી ઝીકી જાય એમાં. બીજું બધું બે આંખો છે ને, બે કાન છે, નાકના ફોણા. જો રૂપમાં નાક કહેવાય, યાદ રાખજો, અને ગુણમાં આપણું હૃદય છે. હૃદય બેસી જાય એ પછી જય સ્વામિનારાયણ. હમ એટલે નિત્યાનંદ સ્વામી કે એમ નહીં, જંગલમાં આ છે, બીજી દ્રશ્યો વયા ગયા, બીજી સભા થઈ. પછી મહારાજ થોડા અકળા કે આ બધું આમાં છે કે લાડવો છે, પણ કાંઈ ઘી જેવું કાંઈ નખો કાંઈ છે કે હા એમનું છે કે આભૂષણ નથી સભાનું, તો ગોતી આવો. પછી સોરા બાપુ કે તમે જ કાલે કહેતા હતા કે કોઈ જ્યાં જડે ત્યાં મૂકી આવો. અમે કે આ માર સિંહ ભલે ખાઈ જાય કે મારે શું કે, તો હવે ક્યાંથી કાઢવા? એટલે ગમે એમ કરો, હવે હવે જડે ને પૂરું થઈ ગયું. તો એને બધું કર્યું હતું, સમજો. એક હરિભક્ત હતો ને, એને વાડીએ ત્યાં સ્વામી રાખી દીધા. કાંઈ કીધું કે મૂકી આવ્યો જંગલમાં, અને સિંહ હોત હતા એમ જોયું અને ખાઈ ગયા. સોરા બાપુએ બધું કીધું મહારાજને, પાછા લઈ આવ્યા. જો એટલે કહેવાનું શું છે, સમજણની અંદર સર્વોપરી સદા દિવ્ય સાકાર અને મૂર્તિમાન છે. જો પ્રથમના બોતેરનું લખ્યું ને, જો ગાતા વાતા શીખ્યો સર્વે સુર મેં, એક રામ નામ બોલવા ન શીખ્યો તો શીખ્યો સર્વે ગયું ધૂર મેં. એમ અમદાવાદના સાધુને આગળ વાત કરી, તકિયા પર વાત મારી અને બોલ્યા. બધું શીખ્યા પણ એક રામ નામ બોલવા ન શીખ્યો તો નકામું. એમ ત્યાં નિત્યાનંદ સ્વામી અને મહારાજની ફાઇટિંગ ચાલે છે પ્રથમના એકોતેરમાં. પછી કે મહારાજ અમે એ જ પક્ષને ગ્રહણ કરીએ છીએ, સમજો. અક્ષરધામમાં સ્વરૂપ છે અને પૃથ્વી પર છે. પૃથ્વી પર જે સ્વરૂપ છે એનાથી આપણને ફાયદો થાય. સારું, સગુણ બ્રહ્મ નિર્ગુણ બ્રહ્મ. મામો હોય, એક પૈસાવાળો હોય, એક ગરીબ માણસ હોય, પણ જે આપણને સહાય કરે ને એ હાસું કહેવાય. ઓલો કરોડપતિ હોય પણ રામ રામ ન કરે, શું કામનું? હું સગુણ બ્રહ્મ અને નિર્ગુણ બ્રહ્મ. હં આમ સગુણ કહેવાય. પણ મહારાજે લખ્યું પહેલાં સવિકલ્પ નિશ્ચય પછી નિર્વિકલ્પ. પેલો કયો થાય? સવિકલ્પ, પછી નિર્વિકલ્પ નિશ્ચય થાય. અરે સગુણ બ્રહ્મ આપણા કામમાં આવે, સ્વભાવને છોડાવે, એ કામ કરે. નિર્ગુણ બ્રહ્મ તો છે જ, સમજે ને, પણ વિજાતિ છે એ. સગુણ છે, અક્ષરધામમાં મૂર્તિ છે, પણ એના કરતાં પૃથ્વી પર જે છે એમાં વિશેષ શક્તિ છે, વિશેષ સામર્થ્ય છે. એ આપણને જે સ્મરણ કે આ કે અક્ષરધામની મૂર્તિ છે એ રામ રામ કરશે. બોલો, આ પૃથ્વી પર છે એ જય શ્રી કૃષ્ણ કહે, બોલશે, કેમ છે ભાઈ, શું છે, આ તે. જો ટૂંકમાં સારું ક્યાં લાગે? જે આપણે દુઃખમાં ભાગ લઈને એ ઠેકાણે સંતો છે ને આપણને કોઈ ઠેકાણે વાત કરીએ તો વાત શાંતિથી સાંભળે. ત્યારે નિત્યાનંદ સ્વામી કીધું મહારાજ અમે આ માનીએ છીએ, સમજ્યા? ત્યારે મહારાજ ત્યારે કીધું બરાબર કીધું. અને પ્રથમના બોતેરમાં એ લખ્યું, ગાતા વાતા શીખ્યો સર્વે સુરમે, એક રામ નામ બોલવા ન શીખ્યો તો શીખ્યો સર્વે ગયો ધૂરમે. એમ અમદાવાદના સાધુ આગળ વાત કરી, તકિયા વાત મારી અને ઢળી પડ્યા, હોઈ ગયા. બોલો, એ જ પક્ષનું ગ્રહણ કરીએ છીએ. તમને પૂછીએ, નિરાકાર અક્ષરને પર ભગવાન મળ્યા પછી પછી ધામની ઈચ્છા રાખીને કારણ શું ન રાખવી જોઈએ? તો સંતો કે પાપ કર્યું, પાપ નથી કર્યું, પણ જ્યારે પૃથ્વી પર ભગવાન મળ્યા પછી ઓલ હું ગોપીએ શું કીધું ઉદ્ધવને, તું કે ધ્યાન કરું આંખો વિશે, અમે મારો પતિ બેઠો છે હવે એને મૂકીએ અને આંખો વિશે શું કરવું? કે સ્નેહ ગીતામાં છે ને, ઉદ્ધવજીને ખખડાવી નાખ્યો કે આવું જ્ઞાન તો લેવો ક્યાંથી? અમે બૈરા અબળા ભોળા માણસ ભોળો આવ્યો અને આવું જ્ઞાન પ્રાપ્ત થયું કેટલા વર્ષ ગયા તારા જન્મ કે ધ્યાન કરો. આમ પતિ બેઠો હોય અને આંખ્યું ધ્યાન કરવું વિદ્વાન વેપાર કહેવાય કે ખખડાવી નાખ્યો હાવ. એ મહાસંતો એમ કીધું, સમજાય? પણ ગર ભગવાન મળ્યા પછી એના કલ્યાણ છે. એના પછી અક્ષરધામમાં છે ને એને જોવાની ઈચ્છા ન રાખે. ઈચ્છા રાખે પાપ કર્યું, પાપ નથી કર્યું, પણ પછી જરૂર શું છે? ખાઈ લીધા પછી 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 પાછો લાડવો ખાવાનો, એક વાર તો ધરાઈ ગયા, તો પાછો ખાય છે તો એ ખાધો નથી, ભૂખ્યો છે, બરાબર ને? ધરાઈ ગયા પછી ભાવે? હવે લ્યો, ન ભાવે. તો આને મૂકી એને જોવાની ઈચ્છા રાખી તે હું એને પાપ કર્યું? સંતો કે પાપ નથી કર્યું, પણ ભગવાન પ્રગટ મળ્યા પછી એને જોવાની ઈચ્છા રાખે નહીં. ઈચ્છા રાખે છે તો એને ભગવાનનો નિશ્ચય નથી. મહારાજે પછી એમ કીધું. અને પ્રથમનું બોતેરનું વચનામૃત એના પર વાત કરી. મીંડું ક્યાં કર્યું? મધ્યના નવનું સ્વરૂપનો દ્રોહ હમ એટલું મૂકી પછી એમાં વહી ગયા. મધ્યનું નવનું સ્વરૂપનો દ્રોહ ન થાય. સ્વરૂપ એટલે શું? પછી પછી એમાં બીજાને બીજા જેવા કેવા એ છે. એટલે જે વસ્તુ જેવી છે જાણવી એનું નામ કહેવાય જ્ઞાન. જ્ઞાન એટલે શું? અક્ષરધામના મુક્ત છે એને જાણવા એ જ્ઞાન કહેવાય. બદ્રિકાશ્રમ મુક્ત, શ્વેતદ્વીપ, વૈકુંઠ, આલોક, એના જે મુક્ત છે એને જાણવા એનું નામ કહેવાય જ્ઞાન. આ મુક્ત આઈનો જ છે. અને આ સત્વગુણ, રજોગુણ, તમોગુણ, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ત્રણ અવસ્થા, ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય ક્યાં ઊભો છે એક શબ્દ બોલે ને તો સ્વામી બાપા કે ખબર પડી જાય કે આ જ છે. આ મીટર મૂકી દઈએ બસ. એક શબ્દ પરથી ક્યાં અવસ્થામાં રહી, ક્યાં ગુણમાં રહી, ક્યાં છે, અક્ષરધામમાં છે, સ્વર્ગમાં છે કે મૃત્યુલોકમાં છે, ક્યાં છે, દેહમાં છે કે દેહમાંથી બહાર રહીને બોલે છે? બોલો. આમ છે ને પેપર આવે ને પરબારું પરબાર માર્ક મૂકી દે ફટફટ. લખતા હોય ત્યાંથી જ, એ લખતો હોય ને ત્યાંથી મુકાય છે માર્ક. બોલો કેટલા હોશિયાર કહેવાય. બોલો હાલો. હમ કેટલીની બલિહારી. બોલો. સ્વરૂપ એટલે ભગવાનના ભક્તો એનું સ્વરૂપ કહેવાય. ગુણાતીતાનંદ સ્વામી કે દીકરો છે, બાપ છે, એટલે બાપનું સ્વરૂપ કોણ કહેવાય? એનો દીકરો. એમ ભગવાનના ભક્તો છે એ ભગવાનનું સ્વરૂપ છે. પછી ભલે ભગવો હોય તો ભલે, શ્વેત હોય તો ભલે, જે હોય, બહિલા હોય, જે હોય તે, એમ કાંઈ નથી. સાધુ જ એનું સ્વરૂપ કહે એમ ન કહેવાય, એ ગમે થઈ શકે. હા, સંકુચતા નથી લીધી ત્યાં. કારણ કે જનક જેવા રાજા હતા તો અહીંયા સાધુથી શ્રેષ્ઠ કીધા. જો સુખદેવજીને લખ્યું ને, જો સુખદેવજીને ગુરુ પણ રાજા જનક કહેવાયા. બોલો. આજના પ્રભાતનો સૂર આ લેવાનો. બોલો સહજાનંદ સ્વામી મહારાજ.